જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું વિજયરામ દેસાઈ. મિત્રો, તો આપણે આવી ગયા છીએ, જોઈ લો ખેતર. અહીંયા ઊભી છે આપણી રચકા બાજરી. જુઓ, અચ્છા, આપણે રચકા બાજરી જુઓ, ચાર પાંચ વાટ વાટી નાખે છે ને હવે તો તોય કાંઈ ઘા આવે છે આપણે રચકા બાજરી. જુઓ, ને ઓલી બાજુ વટાય છે રચકો. તો આજે આપણે રચકો ઉપાડવાનો છે. આજે થોડીક મોડી ભેંસું છોડીશું. તો ચલો હવે આગળ તમને બતાવું. તો જો આપણે ભેંસો આવી ગઈ છે સીમાડામાં, મોરે જાય છે રાયલી, બીજી બધી ભેંસો પાછળ આવી રહી છે. હવે એન્ટર કર્યા છે સીમાડામાં, જુઓ. તો ચલો આગળ તમને બતાવું કેવું ખેતર ભેળાય છે કે નથી ભેળાતું, એ આગળ જણાવું તમને. મિત્રો, તો આજે ભેરાણ્યું છે ઘઉંવાળું ખેતર, જોઈ લો. અહીંયા છે આપણી ભેંસો બધી. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો જઈ રહી છે તળાઈ બાજુ, જોઈ લો. ઘઉંવાળામાં ચ ચરે હતું તો ચરીને હવે જાય છે તળાય. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે આવી ગયા છે વાડે, દોવાનું કામ ચાલુ છે. જુઓ, આ ભાઈ શું છે ગમે તો ચલો એમને પાઈ નાખીએ. મિત્રો, તો આપણે આવી ગયા છે વાડે, દોવાનું કામ ચાલુ છે. જુઓ, આ ભાઈ શું છે ગમે તો ચલો એમને પાઈ નાખીએ. આપણી આ ભેંસ ખાણ ખાઈ રહી છે, સલાખ હવે લઈ લેવાનું છે. જુઓ, અને ઓલી બાજુ રાયલી પણ ખાઈ રહી છે. જુઓ, આપણે બે જોટાને પાછું પણ ખાણ ચાલુ કરી નાખ્યું છે. કસ અને આ ભેંસ દોવાઈ ગઈ છે અને હવે દોવાઈ રહી છે લાટજી. તો આપણે આ સલાખો અહીંયા મૂકી દઈએ. આ ખાણ પડ્યું છે ચાંદરીનું. તો ચલો આપણે રાયલીને પણ દોડছি લઈ લઈએ. મિત્રો, તો આપણે ભેંસણ કરી નાખી છે સૂકા પૂળાની નિયાર, જોઈ લો, ચારે છૂટાને અને આ એને દોઈને કરવાની છે. તો ચલો હવે આગળ તમને બતાવું. દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો અહીંયા જુઓ આપણી ભેંસો જઈ રહી છે સીમાડામાં, માર્ગે ચડી ગઈ છે ને આગળ જાય છે બીજી ભેંસો. તો આપણે હવે જતા રહીએ ભેંસોની આગળ, કેમ કે બે બંને ભેંસો ભેગી થઈને લડે નહીં. તો ચલો હવે આગળ તમને બતાવું. તો જુઓ આપણી ભેંસો પેડ્યું છે કવાવાળું ખેતર, એમાં પોળી છે, જોઈ લો. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, આપણે આ પણ તમાકુ જુઓ પાઈ નાખી છે, આજે છેલ્લું પાણી પાઈ નાખ્યું છે. જુઓ કેવી છે, જોઈ લો. આ છે આપણી તમાકુ. તો ચલો હવે આગળ તમને બતાવું. તો આપણે આ ખેતર આંટો મારવાને હવે જઈ રહ્યા છીએ ઘરે, કેમ કે આજે જવાનું છે આપણે ગાય નવી લેવા. તો આગળ બન્યા રહેજો આજે બ્લોગમાં. મિત્રો, જો આ છે આપણી શેરડી ગાય, જુઓ આવી ગઈ છે આજે પાછી અને લાવી છે રેન્ડલિંગ, જોઈ લો. અને અહીંયા આપણે કરી નાખી છે નીણ. જુઓ, ચલો હવે આગળ તમને બતાવું. જુઓ આપણે ગાયનું થઈ રહ્યું છે મિલ્કિંગ. તો ચલો હવે આગળ તમને બતાવું.